તમને બતાડવાનો મને એક એવો શોખ છે, અંદરથી એટલો શોખ છે. પણ આ તો મજબૂરીની હિસાબે છે ને માણસ દબાઈ જતો હોય, બાકી કરી તો જીવનમાં બધુંય શકે. મિત્રો, આજે કાંઈ બ્લોગ નથી, ફક્ત કેમેરો મેં આજે ચોંટાડી દીધો છે. અને આજે હું તમને એક મેં સિરિયલનો રોલ કર્યો તો એક બહુ પહેલાં, બે ત્રણ મહિના પહેલાં મેં એક સિરિયલમાં એને કામ કર્યું હતું. નાનો અમથો રોલ છે, ત્રણથી ચાર સેકન્ડનો સીન છે, પણ મને એવું લાગ્યું કે તમારા જોડે હું શેર કરું તો હું આજે તમને બતાવવાનો હોઉં કે મેં એક સિરિયલમાં પણ કામ કરેલું છે. અને બીજી વસ્તુ એ કે મેં એક મૂવીમાં પણ કામ કર્યું હતું, gujarati મૂવી હતી, પણ એમાં જે સીન છે ને અત્યારે એ મૂવી ઓટીટી ઉપર આવ્યું જ નથી, કારણ કે સિનેમામાં હાલે છે અત્યારે મૂવી. બે સીને, એક સિરિયલમાં કામ કર્યું હતું અને એક જે આપણે મૂવી છે ને એમાં કામ કર્યું હતું, gujarati મૂવી. તો હું તમને દેખાડું અત્યારે. અને એ સિરિયલનું નામ છે કુછ રીત જગત કી એસી હે. અને એ મેં સિરિયલમાં જે કામ કર્યું હતું ને એ ડાયરેક્ટ અચાનક જ હતું. મેં કાંઈ મારું કાંઈ એવું હતું જ નહીં કે મને આ સિરિયલમાં આવું રીતના કામ કરવા મળશે. અને બેકગ્રાઉન્ડ રોલ છે અત્યારે તો ડાયરેક્ટ શરૂઆતમાં તો ના લઈ લે, પણ બેકગ્રાઉન્ડ રોલ છે સિરિયલમાં. અને પાછળ આમ હરાજી થતી હોય એવી રીતના હે બધું. અને બાવા હિન્દી છે, તમને કહેવાય ને કે બાવા હિન્દી, એમાં હિન્દી પણ મિક્સ છે આખી સિરિયલમાં અને gujarati પણ મિક્સ છે. તો હું તમને દેખાડું, જો સોની ટેલિવિઝન ઉપર આવે, જો લ્યો, આવી રહ્યો. તમને હમણાં આખો વિડીયો પણ દેખાડું. એ સિરિયલમાં મેં એક કામ કર્યું હતું, પાછળ બેકગ્રાઉન્ડ સીનમાં હતો, પણ આમ તમને એમ લાગે ને કે પહેલી ફેરી સિરિયલમાં હે ને આપણા જેવા તો હાવ નાના માણસ હી, હવે અમે યાર સિરિયલમાં જઈએ તો અમને તો કંઈક અલગ જ છે ને આમ ઉત્સાહ હોય કે ભાઈ પહેલી ફેરી સિરિયલમાં જવાનો મોકો મળ્યો. એટલે જોઈ લ્યો, આ મારો અહીંયા સીન છે, આ રહ્યો આ. અને હજી તમને આખો વિડીયો પણ દેખાડું. બહુ મસ્ત સિરિયલ છે. અને કપડાં બપડાનું કાંઈ પહેરવેશ નહોતો, મને એક રોલ પણ આપતા હતા. જો મારા જાણીતા હતા એટલા માટે મને એક રોલ પણ આપતા હતા કે આ લ્યો તમે આ વોચમેનનો હે ને રોલ કરો, જે બેંકનો વોચમેન હોય ને એનો આખો મને રોલ કરવાનો આપતા હતા. પણ હવે ત્યારે મારે કાંઈ કપડાનું કાંઈ મેનેજમેન્ટ નહોતું, એમને જોબ ઉપર હતો, ત્યાંથી ડાયરેક્ટ હે ને બાવાની જેમ ડાયરેક્ટ જોબ ઉપર ત્યાંથી ગયો હતો અને મને ડાયરેક્ટ રોલમાં બેહાડી દીધો. પાછળના બેકગ્રાઉન્ડ રોલમાં હું ગયો હતો. વધારે ઘણા સીન છે, એમ તો આઠ દસ સેકન્ડનો સીન છે અને મિલિયન્સમાં વ્યૂ છે, કારણ કે બે ત્રણ મિલિયન તો વ્યૂ છે. સોની ટેલિવિઝન ઉપર આવે, જે સાવધાન ઇન્ડિયા આવે છે, પછી આ ક્રાઇમ પેટ્રોલ આવે છે, સીઆઈડી આવે, એના ઉપર આખી સિરિયલ આવે છે, કુછ રીત જગત કી એસી હે. જો ના જોયું હોય તો તમે પણ જોઈ લેજો. હવે આ સોનું દેવા જાય છે, સોનું દઈને પછી અહીંયા પૈસા લઈને આવે છે ડાયરેક્ટ. આ સોનાને અત્યારે ને વેચી દે દહેજ માટે, એને જમીન લેવાની હોય ને એટલા માટે દહેજ દે અને સોનું આખું વેચી દે. બહુ મસ્ત સિરિયલ છે. મારી પાસે ઘણા પાર્ટ પણ પડ્યા હતા આના, શૂટ કેવી રીતના થાય આખા આખું, પણ હવે એ અત્યારે મારી પાસે નથી. તો આ જે યુટ્યુબમાં અત્યારે જે છે ને એ હું તમને ડાયરેક્ટ દેખાડ્યું છે.
જો રહ્યો, જો રહ્યો, દેખાય મારું સીન? જો આ બાજુ, અને હમણાં બીજે પણ દેખાડું. જાય રહ્યો, દેખાય? આ રહ્યો. જો બાવા જેવો લાગુ હું ને આખો. એટલે મારું કાંઈ ને કાંઈ એમ ખબર જ નહોતી. મને તો વધારે રોલ આપતા હતા, વોચમેનનો પણ રોલ આપતા હતા, બોલીમાં પણ રોલ આપતા હતા, ઘણી ઠેકાણે રોલ આપતા હતા. પણ હે ને હવે ભાઈ એમાં તમને ખબર તો હોય ને કે ઉતાવળમાં તો કેટલું ભેગું કરવું એમ, કે મારું કાંઈ નક્કી જ નહોતું. જોજો, જો આ રહ્યો સીન. એટલે આવી રીતના થોડોક અમે રોલ કર્યો છે. અને હજી એક gujarati મૂવી હતું પ્રેમ પ્રકરણ, એમાં પણ મેં રોલ કરેલો હતો. એ તો અમારી ઘરની બાજુમાં જ ઉતરેલું છે, કારણ કે એના જે ડાયરેક્ટર છે એ મારા મિત્ર છે, એની એમાંય પણ મેં રોલ કરેલો હતો. અને હજી પણ હાલે છે. સ્પેશિયલ મુંબઈ મુંબઈ માટે એક છે ને જવાનું હું અત્યારે અત્યારે તો નથી જવાનું, પણ હવે જો કહે ને મને કોલ આવશે ને તો હું જવાનો હોઉં. તમારી જોડે આ વાત હું શેર એટલા માટે જ કરવા માગું છું, કારણ કે હરેક વસ્તુ લાઈફ સ્ટોરી છે ને મારી, તમને હું જે મનની વાત કરું ને એ બધી જ તમને કહીશ, બરાબર? હું જે કઈ રીતના જીવું છું, કઈ રીતના લાઈફ સ્ટોરી બધી જ તમને હું કહીશ. એટલે જો હું તમને દેખાડું, એ ભાઈ હારે પણ વાત હાલે છે. એ ભાઈનું નામ તો ન બોલી શકું, આ રહ્યું નંબર પણ નથી લીક કરતો. હવે જુઓ, એ ભાઈએ છે ને, જે ડાયરેક્ટર છે ને, એને ભુજ મૂવી તમે જોયું હોય તો ભુજ મૂવી છે ને અજય દેવગનનું, એ મૂવી પણ ઉતારેલું છે. ઘણી પછી ક્રાઇમ ઓલા હા સાવધાન ઇન્ડિયા સિરિયલ છે એ પણ ઉતારેલી છે. આ ભુજ મૂવી છે, સાવધાન ઇન્ડિયા સિરિયલ છે, એ બધી એને એ ઉતારેલું છે. પછી ઘણા છે ને સોંગના પણ એને ડાયરેક્ટર કરેલું છે, બરાબર? જોઈ લ્યો, એટલું બધું છે. હવે એની હારે રૂબરૂ વાતચીત ચાલે છે, ફિલ્મ શૂટ. હવે એની હારે રૂબરૂ વાતચીત હાલે છે. હવે મેં વાતચીત તો કરેલી છે, બધું મારું પ્રૂફને મોકલી દીધું છે, પિક્સ ફોટા બધું પણ મોકલી દીધું છે. હવે એને બધું મને ડન કહી દીધું, બરાબર? એટલે હવે આગળ આગળ નેક્સ્ટ છે ને ફ્યુચરમાં પણ ઘણું નવું નવું કરવા જાઉં છું, તો થોડોક તમારો સપોર્ટ જોતો છે, બસ બીજું કાંઈ નથી. એક મેં પ્રેમ પ્રકરણ મૂવી છે એમાં પણ કામ કરેલું હતું, પણ હવે એમાં છે ને શું કહેવાય કે હવે ઓટીટી ઉપર એ આવેલું જ નથી, કારણ કે અત્યારે એનું થોડુંક રેટિંગ થોડુંક નબળું હતું અને પછી અત્યારે સિનેમામાં છે એટલે એ ઓટીટી ઉપર આવ્યું જ નથી.
એટલે ઘણા રોલ તો તમારા ભાઈએ ઘણા રોલ કરેલા છે બધાનું, પણ હે ને મોસ્ટ ઓફલી હું હે ને બહુ દેખાડું નહીં, કારણ કે ભાઈ દેખાવ કરીને શું કરું. પણ મને એવું લાગ્યું કે જો હરેક વસ્તુ તમારી હારે હું શેર કરતો હોય તો આ વાત તો મારે જરૂરથી કરવી જ જોઈએ શેર. બસ આ જ હતું. આજે કાંઈ બ્લોગ બ્લોગ નહોતો, મમ્મી બનાવે છે રસોઈ, અને બ્લોગમાં તમને ખબર જ હશે કે હમણાં ડખા ડખા હાયલા જ રાખે છે. અને નેક્સ્ટ આગળ ફ્યુચરમાં ઘણું પ્લાનિંગ છે, ઘણું છે, તમે ખાલી જોતા રહેજો. જે નહીં વિચારેલું છે એ વસ્તુ પણ ટ્રાય કરું છું, મહેનત પૂરેપૂરી કરું છું, પણ ખબર નહીં હવે નસીબમાં હશે તો મળી જશે, અને ના હોય તો કાંઈ વાંધો નહીં. આપણે પ્રેમથી જીવવાનું છે અને શોખ શોખ છે એટલા માટે આ બધું કરીએ છીએ. અને એક સિરિયલમાં રોલ કરી લીધો છે, હવે બહુ મજા આવી ખરેખર, બહુ જાણવા જેવું મળ્યું, કારણ કે કેટલી મહેનત હોય એક શૂટ કરવામાં, કેટલી પચાસથી સાઠ ફેરી તો રીટેક લે. અને કાંઈક એનું આ ત્રણ મિનિટનો એને સીન લીધેલો હતો, ત્રણ મિનિટના સીનમાં લગભગ બે દિવસ નીકળી ગયા હતા. ત્રણ જ મિનિટનું ફિલ્મ આ સિરિયલનું શૂટિંગ હતું, એમાં બે દિવસ નીકળી ગયા હતા. એટલે મહેનત તો બહુ ઘણી છે, એવું નથી કે હાલો ભાઈ પાંચ મિનિટમાં કર્યું ને તમે પછી ડાયરેક્ટ એને આમ પકડાવી દીધું, એવી વસ્તુ તો નથી, પણ મહેનત બહુ ઘણી છે. અને આગળ જતા હજી પણ હું કામ કરવાનો જ છું. વાત હાલે છે ડાયરેક્ટ, પણ મુંબઈ છે અત્યારે, પણ મારી પરિસ્થિતિ એવી નથી કે હું ડાયરેક્ટ ત્યાં મુંબઈ પહોંચી શકું ને ફ્રીમાં કામ કરી શકું. બાકી તમારે કોઈ લાગવો હોય તો કોમેન્ટમાં જરૂર બતાવજો, અને જો કાંઈ થોડું ઘણું હેલ્પ કરવા માગતા હોય તમે કોઈ તો કોમેન્ટમાં જરૂર કહેજો, કારણ કે આપણે બધી ઠેકાણે હાજર જ રહેવાના છીએ. એને આપણે કાંઈ એવું અભિમાન નથી કે જો એક શોખ છે તો એટલા માટે હું તમને કહું છું, પણ બીજી કાંઈ વસ્તુ તો નથી કે ભાઈ હાલો ભાઈ ઘણા એમ હોય કે ભાઈ ના કરાય ના કરાય, પણ કરાય યાર, શોખની વસ્તુ છે ને એ બધું કરાય. હું શોખ માટે તો છે ને પૈસાને પણ જાતો કરી દઉં કે ભાઈ પૈસા છે ને એ જીવનમાં મેટર નથી, પણ શોખ છે ને એનાથી ખુશી મળશે આપને કે એ શોખ છે ને. જો અત્યારે હું વિડીયો બનાવું છું બરાબર, તો અત્યારે પંખા બંધ રાખવા પડે, એના માટે જો કેટલો પસીનો વરે, જો પસીનો વરે છે છતાં પણ એક શોખ છે કે તમને બતાડવાનો, મને એક એવો શોખ છે, અંદરથી એટલો શોખ છે. પણ આ તો મજબૂરીની હિસાબે છે ને માણસ દબાઈ જતો હોય, બાકી કરી તો જીવનમાં બધુંય શકે. અને કોઈ માણસને નીચો નહીં ગણવાનો કે ભાઈ આ માણસ નહીં કરી શકે, હરેક માણસને સેમ જ પ્રાયોરિટી આપવાની, પણ તમે જેટલી મહેનત કરો એના ઉપર જેટલું એટલું જ ફળ મળવાનું છે. અને મહેનત કર્યા છતાં પણ એને ફળ ના મળે તો એ ભગવાનના હાથમાં છે. આપણે તો ખાલી અહીં ભગવાન છે ને કામ કરવા જ મોકલા છે, અને કામ કરીને જતું રહેવાનું છે, મોજ મજા કરીને જતું રહેવાનું છે, બીજું કાંઈ જીવનમાં છે નહીં. તો મિત્રો તમને આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવજો. અમે મળીએ અવાનવા નવા બ્લોગમાં.